हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, वरना कुर्सी छोड़ दो।
કુપોષણ એ Gujarat માટે એક કલંકિત શબ્દ બની ગયો છે, ત્યારે આ દૂષણને દૂર કરવા માટે રાજ્ય સરકારે કમર કસી છે. તો બીજી તરફ Anganwadi એ ગરીબ બાળકો માટે પોષણયુક્ત આહાર મેળવવાનું એક મહત્વનું માધ્યમ બની ગયું છે, જ્યાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે grant ફાળવવામાં આવે છે, જેમાંથી બાળકોને પોષણયુક્ત આહાર આપવામાં આવે છે. પરંતુ Navsari જિલ્લાના Jalalpore તાલુકામાં આવેલી આંગણવાડીઓમાં છેલ્લા એક વર્ષથી બાળકોને અપાતા ભોજન માટેની grant ફાળવવામાં આવી નથી. એ જ પરિસ્થિતિ Navsari તાલુકામાં આવેલી અન્ય આંગણવાડીઓની પણ છે. જો કે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી grant આવી ગઈ છે, પણ રાજ્ય સરકારના ભાગની grant હજી આપવામાં આવી નથી. ત્યારે અંદાજિત રૂપિયા 80 લાખથી વધુની grant અઠવાડિયામાં આપવામાં ન આવે તો આગામી તારીખ 16મી ફેબ્રુઆરીએ Anganwadi બહેનોએ આંગણવાડીમાં તાળા મારવાની ચીમકી ઉચ્ચારી છે.
અમારી જે માગણીઓ છે, જે 2018 પછી અમારું બજેટની અંદર એક પણ રૂપિયાનો વધારો કેન્દ્ર સરકારે જાહેર કરેલ નથી, બરાબર. તે માટે અમે ગઈકાલે બજેટની હોળી કરી, કાળા કપડાં પહેરી હોળીનો વિરોધ કરી, સરકારને વિરોધ દર્શાવ્યો. અને અમારા જે પડતર પ્રશ્નો છે, જેવા કે ગોળ મસાલા, તુવર દાળ, ચણા, ફળ, એમના બિલો જે બાકી છે તે લગભગ Jalalpore તાલુકામાં 1 વર્ષ અને 2 માસ અને Navsari તાલુકામાં 4 માસથી બાકી છે. જે હળપતિના બાળકોને અમે જમાડીએ છીએ તેના બિલ બાકી પડતા હોય તો અમે વારંવાર રજૂઆત કરી પ્રમુખશ્રીને, ધારાસભ્યશ્રીને, ડીડીઓને, પીએને મૌખિક, ટેલિફોનિક ધ્વનિથી જાણ કરીએ છતાં પણ સતત 3 માસથી રજૂઆત કરવા છતાં પણ હજુ બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી. જે માટે કાલે અમે આવેદનપત્ર સીડીપીઓ Jalalpore અને Navsari ના Jalalpore સીડીપીઓને આવેદનપત્ર આપેલું છે. એમાં જણાવેલું છે કે અમે 15 તારીખ સુધીમાં જો બિલો ન ચૂકવાય તો અમે 16 તારીખથી તાળાબંધી કરીશું.
જો કે સરકાર દ્વારા વિદ્યાર્થી દીઠ આંગણવાડીમાં એક મહિનામાં રૂપિયા 100 બાળક દીઠ ફાળવવામાં આવે છે, જેમાં આંગણવાડીમાં આપવામાં આવતું ભોજન પણ સામેલ છે. પરંતુ વધતી જતી મોંઘવારીના કારણે હવે આ રકમ પૂરતી નથી, ત્યારે છેલ્લા દોઢ વર્ષથી બાકી રહેલી રકમ જલ્દી ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી છે. Jalalpore તાલુકામાં અંદાજિત એક એક આંગણવાડીના 80થી 90 હજાર રૂપિયા સરકારમાંથી લેવાના નીકળે છે, ત્યારે ત્રણ કેટેગરીમાં અપાતી ગ્રાન્ટમાં ફક્ત ટ્રાઇબલ વિભાગના બાળકો માટેની grant ન ફાળવતા મુશ્કેલી સર્જાઈ છે. તો બીજી તરફ Navsari જિલ્લા ઇન્ચાર્જ પ્રોગ્રામ ઓફિસર દ્વારા સરકારમાં અગાઉથી અંદાજે રૂપિયા 1.50 કરોડ જેટલી ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે અને અઠવાડિયાની આસપાસ grant મળી જાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
Anganwadi કક્ષાએ બાળકોને જે ગરમ નાસ્તાની સુવિધા આપવામાં આવે છે, એમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર બંને તરફથી 50-50 ટકાના grant ના હિસ્સામાં ફાળવણી થતી હોય છે. હાલના સમયે કેન્દ્ર સરકાર તરફની જે 50% ફાળવણી છે એ મળી છે અને રાજ્ય સરકાર લેવલે હાલના તબક્કે grant ફાળવણીની પ્રક્રિયાઓ ચાલી રહી છે. ગઈકાલે અમારે વિભાગ સાથે વાત થયા મુજબ એક અઠવાડિયાની અંદર આ જે બાકી ગ્રાન્ટો છે, પર્ટિક્યુલરલી આદિજાતિ જે સદરની grant છે એ હિસ્સાની બાકી છે, તો એક અઠવાડિયામાં આપણને grant મળવાની પૂરેપૂરી સંભાવના છે. એક સામાન્ય બાબત છે કે વર્કર બહેનો જે છે એ માસિક મહેનતાણાથી કામ કરતી હોય છે, પરંતુ આ પણ એક પોલિસી બાબત અને નીતિ વિષયક બાબત હોવાથી સરકાર કક્ષાએથી જ્યારે આ grant ફાળવણી થશે તો એમનો જે પ્રશ્ન છે એ પણ એનો ઉકેલ મળી જશે.